ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 16 મે 2025ને શુક્રવારે આવનારી વૈશાખ મહિનાની વદ પક્ષની સંકટ ચતુર્થી વ્રત વિશે વાત કરીશું. આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળ મળે, ગણેશજીના કેવી રીતે આજે આશીર્વાદ મેળવવામાં આવે છે, તેમની કેવી રીતે ઉપાસના થાય છે, સંપૂર્ણ વિગતવાર આપણે આજે સાંભળીશું. એટલે કે આ સંકટ ચોથનો આજે આપણે સત્સંગ કરીશું. તો આપ સૌ લોકોને મારી નમ્ર વિનંતી છે કે આપની 10 મિનિટ કાઢીને અમારી સાથે આ 10 મિનિટનો સત્સંગ કરજો તથા કોમેન્ટ સેક્શનમાં ચોથ નિમિત્તે જય શ્રી ગણેશ લખજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યે સુસર્વદા. મિત્રો, ચતુર્થીની તિથિ સુદ પક્ષમાં હોય કે પછી વદ પક્ષમાં, બંને તિથિના અધિષ્ઠાતા દેવ એટલે કે ભગવાન શ્રી ગણેશ. બંને ચતુર્થીની તિથિમાં ગણપતિનું પૂજન કરવામાં આવે છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થીને સંકટ ચતુર્થી કહેવાય છે. અને બંને ચતુર્થીનું પોતાની રીતે ધાર્મિક રીતે વિશેષ મહત્વ છે. અને એમાં પણ આપણે ત્યાં વૈશાખ મહિનાની સુદ પક્ષની ચોથનું મહત્વ અનેક ગણું છે. કહેવાય છે કે આ દિવસે ગણેશજીનો જન્મ થયો હતો. પાર્વતીજીએ પોતાના મેલમાંથી ગણેશજીને ઉત્પન્ન કર્યા હતા. અને એવી જ રીતે આ વૈશાખ મહિનાની વદ પક્ષની સંકટ ચતુર્થીનું પણ વિશેષ મહત્વ છે કે જેનું નામ છે ધૂમ્રકેતુ સંકટ ચતુર્થી. વિશેષ કરીને આ સંકટ ચતુર્થી ઉપર ભગવાન શ્રી ગણેશનું વ્રત અને પૂજન કરવાથી તે વ્યક્તિના જીવનમાં આવી રહેલા દુઃખો, દરિદ્રતા અને જીવનમાં આવતા વિઘ્નો દૂર થાય છે, સમસ્યા દૂર થાય છે અને ભગવાનની કૃપાથી તે વ્યક્તિને સુખ, શાંતિ, સૌભાગ્ય અને સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશ એ બુદ્ધિ, વિદ્યા અને જ્ઞાનના દેવતા છે અને સર્વપ્રથમ પૂજનીય દેવતા છે. એટલા માટે જે કોઈ વ્યક્તિ ગણેશજીની ઉપાસના કરે છે તે વ્યક્તિ બુદ્ધિશાળી બને છે, ધનવાન બને છે અને ગણેશજીની સાથે જો માતા સરસ્વતીની પણ કૃપા થઈ જાય તો તે વ્યક્તિનો ભવબેડો પાર થઈ જાય. જે કોઈ વિદ્યાર્થી પણ ગણેશજીનું પૂજન કરે છે તો તે ભણવામાં પણ હોશિયાર થાય છે અને તેની બુદ્ધિ તીવ્ર બને છે.
આજના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિધિવત પૂજન કરીને વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે તથા તેને જીવનમાં આનંદ મળે છે. આ લોકમાં તો તેને સુખ મળે છે અને બીજો જન્મ થાય તો તેમાં પણ તેને સુખની પ્રાપ્તિ થાય છે. તો આવો હવે આપણે જાણી લઈએ આ વૈશાખ મહિનાની વદ પક્ષની સંકટ ચતુર્થીના મુહૂર્ત વિશે. તો આ ચતુર્થી તિથિની શરૂઆત 16 મે 2025 વહેલી સવારે 4:02 થાય છે કે જે પૂર્ણ 17 મે 2025 વહેલી સવારે 5:13 થાય છે. એટલે આ સંકટ ચતુર્થીના ચંદ્ર દર્શન 16 મેના દિવસે થતા હોવાથી 16 મે 2025 શુક્રવારે વૈશાખ મહિનાની આ સંકટ ચોથનું વ્રત કરવામાં આવશે. તથા આ દિવસે જે ચંદ્ર દર્શનનું મહાત્મય છે, એટલે કે જ્યારે ચંદ્રોદય થાય ત્યારે તેના દર્શન કરીને એકટાણું કરવામાં આવે છે, એટલે ચંદ્ર દર્શનનું મહત્વ છે. એટલે આ દિવસે ચંદ્રોદયનો સમય છે રાત્રે 10:30 વાગ્યાનો. કદાચ આપના ગામ શહેર પ્રમાણે 10થી 15 મિનિટ સમય આગળ પાછળ હોઈ શકે છે. એટલે આપને ત્યાંથી જ્યારે પણ ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને ગણેશજીને પ્રાર્થના કરીને આ વ્રતને પૂર્ણ કરવાનું અને પછી ઘરે આવીને એકટાણું કરવામાં આવે છે. તથા આ દિવસે ગણેશજીની પૂજા કરવાનો સમય પણ જણાવી દઈએ તો વહેલી સવારે પણ પૂજા થાય અથવા તો સાંજે જ્યારે આપણે ચંદ્રદેવને અર્ઘ આપવા જઈએ એ પહેલાં પણ ગણેશજીનું પૂજન કરીને જવું જોઈએ. બંને સમયે પૂજન થઈ શકે છે. આપ પહેલેથી જે પ્રમાણે પૂજા કરતા હોય તે રીતે પૂજા કરવાની. જે કોઈ વ્યક્તિ વ્રત રાખે છે અથવા વ્રત નથી કરતા તે બંને આજના દિવસે ભગવાનનું પૂજન કરી શકે છે અને પૂજન અવશ્ય કરવું જ જોઈએ. કેમ કે આપણે વ્રત નથી કરી શકતા તો આપણે ભગવાન ગણેશને પ્રિય એવી આ ચોથની તિથિ છે તો તે દિવસે તેમની આપણે પૂજા કરીએ, ઉપાસના કરીએ. તો આપણા સૌ લોકોના ઘરમાં ભગવાન શ્રી ગણેશજી સામાન્ય રીતે બિરાજમાન હોય, મૂર્તિ ન હોય તો ફોટો હોય અને ફોટો પણ ન હોય તો સોપારી અથવા પૈસામાં આપણે ભગવાનનો ભાવ ધરીને પૂજન કરી શકીએ છીએ. ભગવાન ગણેશજી એ તુરંત પ્રસન્ન થનારા દેવ છે અને તેથી જ તેઓને સર્વપ્રથમ પૂજનીય ગણવામાં આવ્યા છે. લગ્ન વિવાહ જેવા શુભ પ્રસંગોમાં પણ આપણે સૌપ્રથમ તેમનું પૂજન કરીએ છીએ કે જેથી કરીને આપણું તે કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થાય અને એટલા માટે જ તેઓ વિઘ્નહર્તા તરીકે ઓળખાય છે. તો આ ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિ કાર્યમાંથી પરવારીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરીને ઘરના મંદિરમાં રહેલી ગણેશજીની મૂર્તિ ફોટોને સ્વચ્છ કરી ગંગાજળથી, શુદ્ધ જળથી કે પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. પછી ભગવાનને શૃંગાર કરી ધૂપ, દીપ, ફૂલ, નૈવેદ્ય ચડાવવું. નૈવેદ્યમાં લાડુ, મીઠાઈ, સાકર અથવા તો છેલ્લે બાકી ગોળ પણ ધરાવી શકાય છે.
ભગવાનને દુર્વા ઘાસ અતિ પ્રિય છે, તો 5 કે 11 દુર્વાની ગાંઠ લાલ વસ્ત્રમાં વીંટીને અથવા તો એમનેમ ભગવાનને અર્પિત કરવી જોઈએ. ભગવાનને સિંદૂર પણ અર્પણ કરવું, તિલક કરવું અથવા લાલ કંકુથી ચાંદલો કરવો જોઈએ. ચોખા ચોંટાડવા જોઈએ, લાલ રંગના પુષ્પ ધરાવવા જોઈએ અને આ પૂજા કરતા સમયે ઓમ ગમ ગણપતયે નમઃ અથવા તો ઓમ શ્રી ગણેશાય નમઃ એ મંત્રનો જાપ કરવો જોઈએ અથવા તો સંકટનાશન સ્તોત્રનો પાઠ કરી શકો, 12 નામનો પણ પાઠ કરી શકો છો કે જે 12 નામ છે ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણકાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્નનાશાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ 12 નામનો જાપ પણ આ પૂજા સમયે કરી શકો છો. જેટલું વધુ વખત કરી શકો એટલું વધુ ઉત્તમ છે, પરંતુ નામનું ઉચ્ચારણ સાચી રીતે થાય તેનું ધ્યાન રાખવાનું. આજના દિવસે વિધિવત ભગવાનનું પૂજન કરી આરતી કરવાની, નૈવેદ્યમાં જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે લેવાનો. ઘર આસપાસ ક્યાંય ગણેશજીનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવાનું, સાંજે સત્સંગ થતો હોય તો સત્સંગ કરવા પણ જવાનો. આજનો આખો દિવસ જો ઉપવાસ થાય તો ઉપવાસ કરવાનો અને સાંજે ચંદ્ર દર્શન કરીને જ એકટાણું કરવાનું. અને એ રીતે શક્ય ન હોય તો દિવસભર દરમિયાન પાણી લઈ શકો છો, ફળ ફ્રૂટ લઈ શકો છો અને ફરાળ પણ લઈ શકાય છે. અને છતાં પણ એ રીતે પણ ન થાય તો જ અનાજ લઈને દિવસે એકટાણું કરવાનું. રાત્રે ચંદ્ર દર્શન કરીને એકટાણું કરીને ભગવાન શ્રી ગણેશ પાસે આપણા આજના દિવસે વ્રતમાં થયેલી ભૂલચૂકની માફી માગવાની. ભલે આપણાથી કોઈ ભૂલ થઈ હોય ન થઈ હોય, પરંતુ જાણીએ અજાણીએ ભૂલ થઈ જાય, માણસ માત્ર ભૂલને પાત્ર, એટલે તે ભૂલની ક્ષમા આપણે ભગવાન પાસે માગી લેવી જોઈએ તથા આ વ્રતનું ફળ આપણને અર્પણ કરે અથવા તો જે કોઈ મનોકામના અર્થે આ વ્રત કર્યું હોય તે ભગવાન પૂર્ણ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરવાની અને આ વ્રત તેમના ચરણોમાં સમર્પિત કરવાનું. અને આ રીતે આજનો આખો દિવસ સંકટ ચતુર્થીનું વ્રત કરવામાં આવે, એટલે કે એક દિવસનું સવારે સૂર્યોદયથી સાંજે ચંદ્રોદય સુધીનું આ વ્રત કરવાનું હોય છે. તો જે કોઈ વ્યક્તિ આ રીતે શ્રદ્ધાભાવપૂર્વક સંકટ ચતુર્થીનું વ્રત કરે છે તેને ભગવાનના આશીર્વાદ 100% મળે છે. કેમ કે ભગવાન ભાવના ભૂખ્યા છે. જો સાચા ભાવથી સાચા મનથી આપણે કોઈ પણ વ્રત કરીએ છીએ તો તે વ્રતના અધિષ્ઠાતા દેવ આપણા પણ પ્રસન્ન જરૂર થાય છે અને તેમના આશીર્વાદ મેળવી શકાય છે. તો આ રીતે આ સંકટ ચતુર્થીનો મહિમા હતો, વ્રતની વિધિ હતી તથા વ્રત કરવાથી શું ફળ મળે તે પણ આપણે જાણ્યું. હવે આપણે આ વ્રતની કથા સાંભળીએ કે જેનાથી આપણને સમજાય કે જેણે આ સંકટ ચોથનું વ્રત કર્યું તેને તેનું શું ફળ મળ્યું છે.
તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી. તે દરરોજ પૂજાપાઠ અને વ્રત નિયમ કર્યા કરતી અને વારંવાર વ્રત નિયમથી તેનું શરીર દુર્બળ રહેતું, છતાં તેને તેમાં કોઈ વાંધો ન હતો. તે આનંદમાં પોતાના દિવસો પસાર કરતી હતી. ચંચલા સુશીલાથી ઉલટા પ્રકારની હતી. તે કોઈ દિવસ પૂજાપાઠ કે વ્રત નિયમ કરતી નહીં. ભરપેટ ખાવા જોઈતું અને તે શરીરે હષ્ટપુષ્ટ હતી. સમય જતા સુશીલાને એક પુત્રી થઈ, જ્યારે ચંચલાને એક પુત્ર થયો. ચંચલાને પુત્ર પ્રાપ્ત થતા તે વારંવાર આ બાબત ટીકા રૂપે કહ્યા કરતી કે જો સુશીલા, તું કેટલા બધા વ્રત નિયમ કરે છે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ વ્રત નિયમ નથી કરતી છતાં મને પુત્ર થયો. મારું શરીર જો અને તારું શરીર જો, તું આ બધું છોડી દઈ મારી જેમ વર્ત તો તું સુખી થઈશ. સુશીલા પોતાની શોકની વાત સાંભળી મૌન રહી. તેનામાં જે ધાર્મિક સંસ્કાર હતા તે આ વાત માનવા તૈયાર ન હતા. તેણે હવેથી શ્રી ગણેશજીના વ્રત નિયમ રાખવાનું શરૂ કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાતના નિંદ્રામાં સુશીલાને ગણેશજીએ દર્શન આપીને કહ્યું કે સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળશે, તે તું કોઈને પણ જણાવીશ નહીં, તે સંગ્રહી રાખજે. આ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન પુત્ર પણ થશે. આટલું કહી ગણેશજી અંતર ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સ્વપ્નમાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેની પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલા આ બાબતની કોઈને જાણ થવા દેતી નથી. પુત્ર રત્ન પ્રાપ્ત થયા પછી સુશીલાની ગણેશજીની ભક્તિમાં વધારો થયો. તે દરરોજ વધુ સમય ગણેશજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી અને આનંદથી રહેવા લાગી. થોડા સમય પછી ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ ચંચલા તેના પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી. તે પોતાના પુત્ર સાથે રહી મોજ મજા માણવા લાગી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે આવકનું કોઈ સાધન નહોતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી કે સાચવી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવા અનુમતિ માગી.
ગણેશજીએ પ્રસન્ન થઈ તેને મોતીઓનો ઉપયોગ કરવાની છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતીઓ એકઠા થયા હતા. તેણે એ વારાફરતી વેચીને નાણાં એકઠા કરી તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે છૂટા હાથે દાન દેવા લાગી. ઘણા ગરીબો આનાથી સુખ શાંતિથી રહેવા લાગ્યા. આ વાત ઉડતી ઉડતી ચંચલાને કાને આવી. તે સુશીલા પાસે આવી આ બાબતે પૃચ્છા કરી. ત્યારે સુશીલાએ જે ખરી વાત હતી તે જણાવી અને આ વાત જાણી ચંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવા નિશ્ચય કર્યો અને આ માટે તે તેની પેરવીમાં રહેવા લાગી. એક દિવસ લાગ મળતા ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી જઈ કૂવામાં નાખી દીધી અને કાંઈ ન બન્યું હોય તેમ રહેવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીએ તેને ઉચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધા ઓળખી જતા તેને સુશીલાને ઘેર પહોંચાડી દીધી અને આ બધી વિગત જાણી સુશીલા પારાવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. આ બાબતની જાણ ચંચલાને થઈ. તે ભયભીત થઈ ગઈ. તેણે વિચાર્યું કે મારનાર કરતા તારનાર ઘણો મોટો હોય છે. મેં મારું નીચ કર્મ કર્યું છતાં બાળકી બચી ગઈ. તે પોતે સુશીલાને ઘેર ગઈ અને ઘણી ઘણી માફી માગવા લાગી અને પોતાના નીચ કર્મ કરવા માટે પસ્તાવા લાગી. સુશીલાએ ચંચલાને માફી આપી અને પોતાની સાથે રહેવા જણાવ્યું. પછી સુશીલા અને ચંચલા સાથે રહી ગણેશજીનું પૂજન અને વ્રત નિયમ કરતા રહ્યા. આથી કરીને તેઓ સુખ શાંતિથી રહેવા લાગ્યા. હે ગણપતિ ગજાનંદ મહારાજ, હે વિઘ્નહર્તા, તમે જેવી રીતે સુશીલાને ફળ્યા તેવી જ રીતે તમારું વ્રત કરનાર, આ કથા સાંભળનાર, વાંચનાર, વિડીયો જોનાર, સાંભળનાર સર્વ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. તો મિત્રો, સાંભળ્યું ને સંકટ ચતુર્થીનું કેટલું મહાત્મય છે. તો આપણે પણ સૌ લોકો જો આપણાથી થાય તો આ દિવસે વ્રત કરીએ, વ્રત ન થાય તો ગણેશજીનું પૂજન કરીએ અને પૂજન પણ ન થાય તો ગણેશજીના પાઠ મંત્ર જાપ કરીએ કે જેથી કરીને આપણા ઉપર પણ ગણેશજીની કૃપા થાય અને આપણો આ જન્મ સફળ થાય. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.